પ્રશ્ન એક, ગુજરાતી ભાષા દિવસ કઈ તારીખે ઉજવાય છે? એ ચોવીસ ઓગસ્ટ, બી એક મે, સી ચૌદ નવેમ્બર, ડી એકવીસ ફેબ્રુઆરી. સાચો જવાબ એ ચોવીસ ઓગસ્ટ. મિત્રો, આજે આપણે આ વિડિયોની અંદર વીસ પ્રશ્ન જોવાના છે જે તમને બધી ગવર્મેન્ટ જોબની પરીક્ષા માટે મદદરૂપ થશે. પ્રશ્ન બે, સાબરમતી નદી કયા જિલ્લામાંથી ઉત્પન્ન થાય છે? A Narmada, B Banaskantha, C Panchmahal, D Aravalli. સાચો જવાબ ડી અરવલ્લી. પ્રશ્ન ત્રણ, ગુજરાતમાં બે હજાર ચોવીસમાં શરૂ થયેલી નવી વંદે ભારત ટ્રેન કયા રૂટ પર દોડે છે? A Ahmedabad Jamnagar, B Rajkot Surat, C Vadodara Bhavnagar, D Kutch Ahmedabad. સાચો જવાબ એ અમદાવાદ જામનગર. પ્રશ્ન ચાર, ગુજરાતનો સૌથી મોટો જિલ્લો વિસ્તાર પ્રમાણે કયો છે? A Banaskantha, B Surat, C Kutch, D Rajkot. સાચો જવાબ સી કચ્છ. પ્રશ્ન પાંચ, રાણી કી વાવ ક્યાં આવેલ છે? A Palanpur, B Patan, C Vadnagar, D Ahmedabad. સાચો જવાબ બી પાટણ. પ્રશ્ન છ, ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના સીએમ કયા વર્ષેમાં બન્યા? એ બે હજાર અઢાર, બી બે હજાર ઓગણીસ, સી બે હજાર એકવીસ, ડી બે હજાર બાવીસ. સાચો જવાબ સી બે હજાર એકવીસ. પ્રશ્ન સાત, બિંદુસર પછી કોણ મૌર્ય વંશનો રાજા બન્યો હતો? A Ashok, B Chandragupta Maurya, C Brihadratha, D Samudragupta. સાચો જવાબ એ અશોક. પ્રશ્ન આઠ, મોરબી શેના માટે જાણીતું છે? એ પિત્તળ, બી લાકડાનું કામ, સી ઘડિયાળ બનાવટ, ડી પાટોળું. સાચો જવાબ સી ઘડિયાળ બનાવટ. પ્રશ્ન નવ, ભારતના બંધારણમાં ગુજરાત કયા વર્ષે રાજ્ય બન્યું? એ એક હજાર નવસો છપ્પન, બી એક હજાર નવસો સાઠ, સી એક હજાર નવસો બાસઠ, ડી એક હજાર નવસો પચાસ.
સાચો જવાબ બી એક હજાર નવસો સાઠ. પ્રશ્ન દસ, ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? A Kandla, B Okha, C Pipavav, D Dahej. સાચો જવાબ એ કંડલા. પ્રશ્ન અગિયાર, બે હજાર ચોવીસમાં પ્રજાસત્તાક દિવસના રોજ ગુજરાતના રાજ્યપાલ કોણ હતા? અ Om Birla, B Anandiben Patel, C Acharya Devvrat, D Jagdeep Dhankhar. સાચો જવાબ સી આચાર્ય દેવવ્રત. પ્રશ્ન બાર, માધવપુર મેળો કયા તહેવાર સાથે સંબંધિત છે? A Holi, B Diwali, C Ramnavami, D Navratri. સાચો જવાબ સી રામનવમી. પ્રશ્ન તેર, ભારતનું પ્રથમ ગ્રીનફિલ્ડ રિફાઇનરી કયા રાજ્યમાં આવેલ છે? A Gujarat, B Maharashtra, C Rajasthan, D Odisha. સાચો જવાબ એ ગુજરાત. પ્રશ્ન ચૌદ, ભારતની કઈ નદી લાલ નદી તરીકે ઓળખાય છે? A Kaveri, B Yamuna, C Ganga, D Brahmaputra. સાચો જવાબ ડી બ્રહ્મપુત્રા. પ્રશ્ન પંદર, ગુજરાતનો સૌથી જૂનો અને મોટો કિલ્લો કયો છે? એ જુનાગઢ કિલ્લો, બી ભુજિયો કિલ્લો, સી પાવાગઢ કિલ્લો, ડી લખોટી કિલ્લો. સાચો જવાબ એ જુનાગઢ કિલ્લો. પ્રશ્ન સોળ, પાલીતાણા શેના માટે માટે પ્રસિદ્ધ છે? એ હસ્તકલા, બી જૈન મંદિરો, સી કપાસ, ડી ખાંડ. સાચો જવાબ બી જૈન મંદિરો. પ્રશ્ન સત્તર, ગુજરાતમાં કયું શહેર દૂધની નગરી તરીકે ઓળખાય છે? A Rajkot, B Gandhinagar, C Anand, D Nadiad. સાચો જવાબ સી આનંદ. પ્રશ્ન અઢાર, ગુજરાતમાં કયું નૃત્ય લોકપ્રિય છે જેનો ઉદ્ભવ કેરળમાં થયો છે? A Bharatanatyam, B Kathakali, C Manipuri, D Odissi. સાચો જવાબ બી કથકલી. પ્રશ્ન ઓગણીસ, કઈ રમતને બ્લેક ડાયમંડના નામથી પણ ઓળખવામાં આવે છે? A badminton, B basketball, C boxing, D football.
સાચો જવાબ સી બોક્સિંગ. પ્રશ્ન વીસ, દ્વારકાધીશ મંદિરનું બીજું કયું નામ છે? એ અંબાજી મંદિર, બી જગદ મંદિર, સી સોમનાથ મંદિર, ડી શ્રી રણછોડરાયજી મંદિર. મિત્રો, આશા કરું છું કે વિડિયો તમને સારો લાગ્યો હશે. તો હવે તમે મને કોમેન્ટમાં કહો કે તમે કેટલા પ્રશ્નો આવડ્યા. વિડિયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો મળી એક નવા વિડિયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.